હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે dhoran 4 mari lekhnpothi, તેમાં પેજ નં 67 ઉપર આપેલું છે વાક્ય સુધારો, તેના વિશે જોઈશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પેજ નં 67 પર આપેલું છે વાક્ય સુધારો. સૂચના આપેલી છે, આપેલ વાક્ય સુધારીને ફરીથી લખો. તો અહીંયા પહેલું વાક્ય છે, મનન ઘરન બનલ ખવન ભવત જ નથી. તો તેનો જવાબ છે, મીનાને ઘરનું બનેલું ખાવાનું ભાવતું જ નથી. હવે અહીંયા આપણે લખવાનું છે, રજને કગડ ચક્રમ લાગ્યો. તો તેનો જવાબ થશે, રાજાને કાગડો ચક્રમ લાગ્યો. પછી છે, સરખબના પગ લાંબ હય છ. તો તેનો જવાબ થશે, સુરખાબના પગ લાંબા હોય છે. પછી છે, કગડએ નન પથ્થર નાખ્યા. તો તેનો જવાબ થશે, કાગડાએ નાના પથ્થર નાખ્યા. પછી છે, ચણ ચણવ ચબતર જાઉં છું. તો તેનો જવાબ થશે, ચણ ચણવા ચબૂતરે જાઉં છું. હવે આગળ છે, કલશ કળ કળ હોય છે. તો તેનો જવાબ છે, કોલસો કાળો કાળો હોય છે. વદળમાં વમન ઉડે છે. તો તેનો જવાબ છે, વાદળમાં વિમાન ઉડે છે. ગણેશન પટ ગગર જેવું હતું. તો ગણેશનું પેટ ગાગર જેવું હતું. અહીંયા છે, નળયર પર નળયર આવે છે. તો તેનો જવાબ થશે, નાળિયેરી પર નાળિયેર આવે છે. જડ હથ ધમ ધમ ચાલે છે. તો જાડો હાથી ધમ ધમ ચાલે છે. વદને છ પગ હય છ. તો વંદાને છ પગ હોય છે. તો આ રીતે તમે વાક્ય સુધારીને ફરીથી લખી શકો છો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.